પહેલાં તો અંતરથી ક્ષમા માંગવાનું ચાલુ કરો. મારા બંને પુસ્તક, પહેલું પુસ્તક ભાગ 1 અને ભાગ 2 પ્રશ્નોત્તર રત્નમાલા, એમાં છેલ્લે આટલું જરૂર કરો ને હેડિંગ નીચે આપ્યું છે કેવી રીતના ક્ષમા માંગવી. તો એ જીવનું નામ લઈને એના અંદર રહેલા શુદ્ધાત્માને હું મારી અંદર રહેલા શુદ્ધાત્માની સાક્ષીએ ક્ષમા માંગુ છું. એ રીતના એની ક્ષમા માંગ્યા કરો અંતરથી. અને વોટ્સએપ પર બી મૂકી શકાય, એમાં કંઈ વાંધો નથી, કારણ કે અત્યારે તો વોટ્સએપ પર જ સવાલ જવાબ થાય છે. અત્યારે એ જ એક સાધન છે આપણી પાસે. તો મેસેજ મૂકી શકાય ને અંતરથી ક્ષમા માંગ્યા કરો. અપેક્ષા નહીં રાખો કે એ તમારા મેસેજનો જવાબ આપે કે તમારું એને પહોંચ્યું કે નહીં. એ પહોંચશે, ટાઈમ લાગશે. અંતરથી ક્ષમા માંગ્યા જ કરો. જ્યાં સુધી મન શાંત ના થાય ત્યાં સુધી ક્ષમા માંગવાનું ચાલુ રાખો. રોજ સવારે ઉઠીને પહેલાં જ એ કામ કરો. હરતા ફરતા કંઈ પણ કરતા તમે અંતરથી એને ક્ષમા માંગો. આ રીતના કે ફલાણા વ્યક્તિની અંદર રહેલે શુદ્ધાત્માની હું મારા શુદ્ધાત્માની સાક્ષીએ ક્ષમા માંગુ છું. મેં જરૂર કોઈ જન્મમાં એના પર દ્વેષ કર્યો હશે, તો હે શુદ્ધાત્મા મને ક્ષમા કરો, ક્ષમા કરો. અને આપનાથી મને કાંઈ તકલીફ થઈ હોય તો હું આપને ક્ષમા માંગુ છું, ક્ષમા આપું છું, ક્ષમા માંગુ છું, ક્ષમા આપું છું.